Evening, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું વર્ષા તમારી સાથે. તો અત્યારે વાગી ગયા છે સાંજના 5 અને જો અત્યારે હું ઉઠી છું અને પપ્પા હજી સુધી રેકડી લઈને નથી ગયા અને મમ્મી હજી આવ્યા છે. મમ્મી મામાના ઘરે ગયા હતા એટલે અત્યારે આવ્યા છે. અને બગુડી તો જો હજી ઉઠી છે ને ઉઠીને તરત લેપટોપ ચાલુ કરી દીધું એને. અને હું હજી ઉઠી જ છું અને ખબર બહુ કામ હતું એટલે કાંઈ બ્લોગ આપણે ચાલુ કર્યો નહોતો. અત્યારે છેક બ્લોગ ચાલુ કર્યો છે ને દાદા આવ્યા છે, તો હાલો હવે આપણે દાદા પાસે જઈએ. અને આ બગુ હજી ઉઠી છે, કા હજી ઉઠી જ છે ને? આ બગુ હજી ઉઠી જ છે, માથું નતો એર્યું ને એમને જો. અને દાદા આવ્યા છે અને મમ્મી એ બેઠા છે અને દાદા આવ્યા છે. જય માતાજી દાદા.
જય માતાજી, જય માતાજી. તું ક્યારે આવ્યા લે બોલ? હે,
કેમ નહીં આવી હોતી હતી?
ક્યારે આવ્યા તો મને કીધું હું ગયો હોય ત્યાં બહાર ગામ ગયા હોય.
કાંઈ બહાર ગયા નથી ગયા. જો દીદી અહીંયા ચા બનાવે છે. ઓહો, કેદી કાચનો કપ લીધો હે? ગાઈઝ, આજે એક સરપ્રાઈઝ છે તમારા બધા માટે નથી, પૂજા દીદી આટું એ. મેં પૂજા દીદી આટું છે ને એક વસ્તુ લીધું એ. આપણે તમે બધા લાસ્ટ સુધી વિડીયોમાં રહેજો. હું તમને બધાને બતાવીશ ને. અહીંયા ઘંટી ચાલુ છે અને પૂજા દીદી આટું એક સરપ્રાઈઝ છે. પૂજા દીદી માટે એક વસ્તુ સરસ મજાનું લીધું છે એટલે એને કામ આવશે, એટલે મારું લોહી ન પીવે. એટલે પૂજા દીદી આટલું લીધું છે. લાસ્ટ સુધી વિડીયોમાં રહેજો, હું તમને બધાને બતાવીશ શું લીધું એમ. હેલો ગાઈઝ, વાગી ગયા છે 7:30 અને જો હું અત્યારે બહાર ગઈ હતી ને પૂજા દીદી માટે એક ગિફ્ટ લઈ આવી છું સરસ મજાનું. પૂજા દીદીને બહુ જ ગમશે. અને છે ને હું બહાર ગઈ હતી પણ મેં વિડીયો શૂટ નહોતો કર્યો, કેમ કે ફોન હું ઘરે જ મૂકીને ગઈ હતી, થોડુંક કામ હતું એટલે ફોન નથી લઈ ગઈ. અને પૂજા દીદી માટે જો હું એક સરસ મજાનું ગિફ્ટ લઈ આવી છું. તો હાલો આપણે પૂજા દીદીને આ ગિફ્ટ આપી અને પૂજા દીદીના શું રિએક્શન છે ને એ આપણે જોઈ. તો હાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. પૂજા દીદી, પૂજા દીદી ક્યાં? હે પૂજા દીદી ક્યાં? ઓ પૂજા દીદી, પૂજા દીદી, હું તમારા માટે ગિફ્ટ લઈ આવી હું સરસ મજાનું.
શું લાવ્યું?
શું હશે તું કે?
મને શું ખબર?
પણ આમ વિચાર તો કેવું હશે ગિફ્ટ શું લાવી છું તારા હિસાબથી?
તારા જેવું હોય છે.
મારા જેવું?
તારા જેવું જ ને.
ના, કઈક કે શું લાવી હશે હાલ કે.
મને ન ખબર હોય.
કાંઈક તો થોડુંક તો આમ થોડુંક તો વિચાર કે હું આ તારા માટે લાવી છું કે આ લાવી છું, એમ તો થોડુંક તો વિચાર.
મને ન ખબર
તો તું અત્યારે શું કરે કે અને બીજું ઈ બધું મૂક ને, તું પેલા મને કે ને હાલ ને શું લાવી શું?
બટાકાનું શાક. બીજું કાંઈ નહીં. શું કહું? આમ જો ફોન આવે.
ભલે ફોન આવે, ઈ ફોન ભલે વાગતો. તું કે હું શું લાવી છું તારા માટે, બહુ મસ્તનું છે, તને બહુ ગમશે.
પણ મને નો, મને એવું ખબર હું લાવી.
પણ જરાક તો ગેસ કર,
જરા હું કહું?
જરાક તો વિચાર, બે આમ જરીક વિચારવામાં તારે ઓલું થાય.
શું લાવી? બોલપેન લાવી?
લે બોલપેન નું તારું શું કામ હોય કે તો મને? તું બોલપેન થી ભણવા જવાની હો?
તો ડ્રેસ.
કપડા તાર ઘણાય પડ્યા છે, કેટલા બધા ખબર હે તને?
હું લાવી?
કાંઈક વિચાર કે હું કોઈ દી તારા માટે એવું સરપ્રાઈઝ નથી લાવી, આજે લઈ આવી હોય. બોલ હું લાવી?
મમ્મી, બટાકાનું શાક બનાવું.
બટેટાનું શાક તારું પછી કરજે, બતાવું તને હું શું લાવી બતાવું. આંખો બંધ કર પેલા તો જ બતાવું.
તો મને આંખ બંધ કર તો જોઈશ કેમ?
પેલા તો આંખ બંધ કર, હું કામ ત્યારે ખોલજે. હાલ હાલો, ચીટિંગ નહીં કરવાની બરાબર?
થઈ ગયું.
અહીંયા ગેસમાં હલવાઈ ગયું કોથરી. એ
હરકી જશે તારે ગિફ્ટ, હરકી જશે તારે.
ભલે ફોન આવે. જો આપણે આમાં થેલીમાં નાખ્યું હે.
આઈ તો ફૂટી ગયા.
હું તને બતાવું.
આંખો બંધ કરો.
આય આંખ બંધ કર, ચીટિંગ ના કરતી.
બધા આંખો બંધ કરો, હું એકલી હું કામ કરું, મને અંધારું ન દેખાય.
આ ચીટિંગ ના કર, કર ને લે ને.
એ તો મીરા, ચાકુ લાગી જશે.
આય આંખ બંધ કર ને. સરપ્રાઈઝ!
શું સરપ્રાઈઝ દેખાવા દે મને. ઓ વાવ, મારા ફોન.
પૂજા દીદી આટો હું ફોન લઈ આવી અત્યારે.
સાચું કે?
સાચું કે જો હાલ આપણે બહાર જઈને ખોલીએ, અહીંયા નહીં. હાલ ઘડીક બટેટાનું શાક મૂક તારે.
હાલ લાય, અમે લઈ હાલ.
પૂજા દીદી માટે હું ફોન લઈ આવી છું. આય પણ રેવા દે, પૂજા દીદીને ખોલવા ને તને જ ખોલવાનું. આગી જાઓ. તમારા માટે ને તારો સ્પેશિયલ, તારા એક માટે સિમ કાર્ડ તાર લેવાનું, રિચાર્જ તાર કરવાનું, બધું હું ન કરી દઉં. કા કમીરા બધું ન કરી દે ને ખાલી ફોન જ લઈ દે ને. હાલ હાલ બહાર હાલ, બહાર બહાર.
લઈ તો ખરી, પણ મારા
તો હવે પૂજા દીદી જો મોબાઈલનું અનબોક્સિંગ કરે છે.
ટેપ પટ્ટી મારી.
એમ ન ખુલે, મેં અસલ ફિટ કર્યું એ ખબર હે તને?
મમ્મી, આ ખોલતું
પણ સેલો ટેપ મારી હે.
ક્યાં છે લોટસ મેં?
મીરાન દેખાય પણ તન ન દેખાતી, તે તો ચશ્મા પહેર્યા હે.
ઈ કાંઈ નથી હવે.
હરખી જો, હરખું બાડી.
નથી
તું તો આમ રે, આ બાજુ રે,
પણ આમ રે ને આગી ખોલતું નથી માફી.
આ બાજુ રે.
હા, એ મારી છે જો.
મારી હે ને. હા મમ્મી પૂજા દીદી આટો મોબાઈલ દીધો.
મમ્મી નથી ખબર, ઈ હારું લે.
મમ્મી નથી કીધું, હું હાથે લઈ આવી, હું ને પપ્પા ગયા તા.
હાલો લીધે.
પણ કોંગ્રેચ્યુલે
આલિયા પૂજા દીદી.
આ ચાકુ દે.
જાણે કે કેક કાપવાનું એમ. કોંગ્રેચ્યુલેશન એન્ડ સેલિબ્રેશન. મોબાઈલ ક્યાં?
મોબાઈલ જોઉં.
<laughs> ઓ my, પૂજા દીદી આટું મેં આજ મોબાઈલ લીધો હે ભાઈ, મેં આજ મોબાઈલ લીધો હે ભાઈ, મેં આજ મોબાઈલ લીધો હે ભાઈ.
આવું ગિફ્ટ આવે.
જો જો જો, મારી પાસે એટલા રૂપિયા હતા, મારી પાસે એટલા જ રૂપિયા હતા, તો એટલો મોબાઈલ આવ્યો એવડો જ તે હો ભાઈ.
મીરાને એમ થી આઈફોન.
ના ચાલુ થતા ને એ બંધ, એમાં એને નાખવાના સિમ કાર્ડ.
લ્યો, આઈ બંધ એમ પૂછે છે. આવડું દીધું ઈ બંધ હે.
લાવ. જો નનકા છોકરે, જો ભાઈ પૂજા દીદી આટું અત્યારે તો આવો ફોન લઈ લીધો એ આપણે, પછી એવું લાગશે ને તો એને મોટો મોબાઈલ લઈશું, કાંઈ વાંધો નહીં. મજા આવી ને? હાલ્યા તમારો મોબાઈલ હવે અસલ ફોન હાલે હાલે, મોઢા વગર હાલે.
ના, મને નથી જોતો, તમે રાખો બધે. આ લેપટોપ ઓલા ઘરમાં જાય પટ. એક મારો.
કેવું મજા આવી?
હાલો. આવડે ફોન હોય મમ્મી, મમ્મી આ ફોન તો જો. આમ કેવડો કે એક વેત જેવડોય નથી બોલ.
ઈ હારો છે, એમ કીધું હારો છે, તમને ગમ્યો ને? હાલો તો હવે રસોઈ કરવા માંડો ફટાફટ.
જો વર્ષા દીદી મને આ લઈ દીધું આવડું આ.
ઓકે હાલતી હાલો હવે ફટાફટ રસોઈ કરવા માંડો. તમારો મોબાઈલ આવી ગયા ને તો તમારા બેનપણી યાર વાતો કરજો. હવે વાગી ગયા છે 9 અને બધા વારો પાણી કરી લીધા છે. અને આજે તો જો બધા બહુ વહેલા સુઈ ગયા, કેમ કે બધા બહુ થાકી ગયા છે.
ઘરમાં ગોદડું નાખ દે છટી માથે.
અને જો પૂજા દીદી હાટું મોબાઈલ નથી લાવી, નાનકો મોબાઈલ નથી એ લાવી હતી. અને પૂજા દીદી સાથે PRANK કર્યો હતો. અને સોરી તમને બધાને પણ પહેલાં નહોતું કીધું કે આપણે પૂજા દીદી હારે PRANK કરવાના નહીં. મેં કીધું આયરો આયરો હવે નથી કહેવું. પૂજા દીદીને આપણે પહેલાં PRANK, પૂજા દીદી ઉપર PRANK કરી. તો પૂજા દીદીને એમ થયું કે હા જો કે મોબાઈલ લાવ્યું, પણ ના, એના માટે નાનકો મોબાઈલ લઈ આવી હતી. પૂજા દીદી હારે PRANK કર્યો છે આપણે. અને તમને આ વિડીયોમાં કેવી મજા આવી કે નહીં કમેન્ટ કરજો. અને હવે આપણે નેક્સ્ટ PRANK કોક ઉપર કરશું, હું વિચારીશ. અને તમે બધા પણ સજેશન કરજો કે આપણે કોના ઉપર PRANK કરવો જોઈએ હવે. તો હાલો હવે અહીં જ વિડીયોનો એન્ડ થઈ જાય. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને વીડિયો કેવો લાગે કમેન્ટમાં જરૂર કહેજો. કાલે આપણે મળશે એક નવા બ્લોગ સાથે, તે સુધી બધાને બાય બાય.